Shri Swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. Pramukh swami મહારાજની જય. Mahant Swami મહારાજની જય. Pramukh swami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. જે Swaminarayan નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. છે નામ મારા શ્રુતિમાં અનેક, સર્વોપરી આ જ ગણાય એક. પવિત્ર દેહે અપવિત્ર દેહે આ નામ નિત્ય સ્મરવું સનેહે. જળે કરીને તનમેલ જાય, આ નામથી અંતર શુદ્ધ થાય. ઉચ્ચારણ માત્રથી આપણા મન, હૃદય અને અંતઃકરણને પવિત્ર કરી દે.
ગુણાતીતાનંદ સ્વામીએ એકવાર એમ પણ ઉચ્ચાર્યું હતું કે છોકરાને બીક લાગે ત્યારે મા બાપને ગળે બાજી પડે છે, તેમ આપણે આપતકાળે ભગવાન તથા આ સાધુ એટલે કે ગુણાતીત સંતને બાજી પડવું, એટલે તેઓ રક્ષા કરશે. આના અસંખ્ય ઉદાહરણો નોંધાયેલા છે. સારંગપુરમાં ભગવાન શ્રી Swaminarayan બિરાજમાન હતા. મુશળધાર વરસાદ પડ્યો, ગામ આખું જળબંબાકાર થઈ ગયું. મધરાતે પેલા દેવા ભગતની ચીસ પડી અને Swaminarayan ભગવાન દોડ્યા. એનું ખોરડું આખું પડી રહ્યું હતું. ભગવાને એનો આર્તનાદ સાંભળીને પોતાના ખભા પર મોભ લઈ લીધો અને એના પશુઓ અને દેવા ભગતના પરિવારની રક્ષા કરી. ભોયરાના વાસુર ખાચરે નાજા જોગ્યાને કહ્યું હતું કે તારા Swaminarayan ભગવાન સાચા હોય તો કાલે સવારે અહીંયા મને આવીને આ ભોયરા ગામમાં આવીને દર્શન દે. એ જો નહીં દર્શન દે તો તારા ઢીચણ ભાંગી નાખીશ. નાજા જોગ્યાને તો દ્રઢ શ્રદ્ધા હતી, એણે પ્રાર્થના કરી અને ભગવાન Swaminarayan તો તે સમયે છેક વિસનગરમાં બિરાજમાન હતા. ત્યારે નહોતા મોબાઈલ ફોન, નહોતા ટેક્સ્ટ મેસેજીસ, નહોતા વોટ્સએપ જેવા માધ્યમો, પણ પ્રાર્થનાનું માધ્યમ. ભગવાન Swaminarayan એ નાજા જોગ્યાની પ્રાર્થના તત્કાળ સાંભળી વિસનગરથી તેજ ગતિએ તેજ રફતારે ભોયરા પહોંચી ગયા. અશક્ય હતું પણ પહોંચી ગયા અને વાસુર ખાચર કાન પકડી ગયા કે તારા ભગવાન સાચા છે. કેટ કેટલાની આવી રક્ષા Swaminarayan ભગવાને કરી છે. એક વખત મોરબીના રાજકવિ ચારણ દેદલ ભક્તને આવી મુશ્કેલી આવી. કેટલાક લોકોએ એ ત્યાંના ઠાકોર સાહેબ રવાજી બાપુ એમને આ દેદલ ભગત વિરુદ્ધ ફરિયાદો કરી અને એમને કહ્યું કે આ Swaminarayan નો ભગત છે, એની તમે કંઠી તોડાવો. એટલે એમની વાતમાં વિશ્વાસ લાવીને ઠાકોર સાહેબે કહ્યું કે તારી કંઠી તોડી નાખ.
પહેલાં કહ્યું કે જુઓ, હું તો Swaminarayan ભગવાનનો આશ્રિત છું, આપ જાણો છો, અને હું સત્સંગી થયો છું, એમાં મેં ખોટું શું કર્યું? એટલે ઠાકોર સાહેબે કહ્યું કે તું જો કંઠી તોડી નાખીશ તો હું એક ગામ અને દસ હજાર કોરી તને રોકડી આપીશ. દેદલ ભક્તે કહ્યું કે મહારાજ સાહેબ, Swaminarayan ભગવાને તો મારા જેવા એક પ્રામાણિક માણસની આપને ભેટ કરી છે અને મારી કંઈ ભૂલ થતી તો આપ કહો, હું સુધારીશ, પણ આપ કંઠી તોડવાની વાત કરો છો એ કઈ રીતે બને? અને બીજા બધા લોકોના કહેવાથી ઠાકોર સાહેબે એને કહ્યું, ચોવીસ કલાકમાં મોરબીની હદ છોડીને ચાલ્યો જા. કવિનું કુટુંબ મોટું બહોળું, ચોવીસ કલાકમાં ક્યાં જવું, ઊંઘ ના આવી, પણ એમને Swaminarayan ભગવાન પર વિશ્વાસ, પ્રાર્થના કરી અને Swaminarayan ભગવાને નજીકના જ માળિયાના ઠાકોર સાહેબને સ્વપ્નમાં દર્શન દીધા કે દેદલ ભગતને તમે આશ્રય આપો અને એને તમે ગાડા મોકલીને તમારા ગામમાં લઈ આવો. ભગવાનની આજ્ઞા થઈ એટલે માળિયાના ઠાકોર સાહેબે દેદલ ભક્તને લેવા ગાડા મોકલ્યા. આ બાજુ દેદલ ભક્ત તો પ્રાર્થના કરી રહ્યા હતા, મદદ કરો ને મહારાજ, હણે અસાજી મદદ કરો ને મહારાજ. અને ગાડા આવી પહોંચ્યા. દેદલ ભક્ત આશ્ચર્યચકિત થયા. અને એ જમાનામાં આ માળિયાના ઠાકોર સાહેબે, મોડજી બાપુ હતા, એમણે પાંચસો રૂપિયા રોકડા આપ્યા, પાંચ કળશી અનાજ આપ્યું, ઘોડા, ગાય, પશુ વગેરે આપ્યું અને વર્ષાસન બાંધી આપ્યું, રાજકવિ તરીકે સ્થાપ્યા. થોડા સમયમાં મોરબીના ઠાકોર સાહેબને સાચી વાત સમજાય એટલે એમણે પાછા આ દેદલ ભક્તને પોતાના રાજકવિ તરીકે પાછા બોલાવી લીધા. પણ આવા અસંખ્ય પ્રસંગો છે. ક્યારેક બોચાસણના કાશીદાસની Swaminarayan ભગવાને રક્ષા કરી, ક્યારેક મેમકાના મૂળજી શેઠની રક્ષા કરી, ક્યારેક ભાદરાના વશરામભાઈની રક્ષા કરી, ક્યારેક અમદાવાદના ડોસા તાઈ મુસ્લિમ ભક્ત હતા એની રક્ષા કરી, ક્યારેક બંધિયાના ડોસા ભગત એની રક્ષા કરી, ક્યારેક અરદેશર કોટવાલ પારસી હતા એની રક્ષા કરી, ક્યારેક ડડુસરના ગલુજી એની રક્ષા કરી. અસંખ્ય પ્રસંગો છે ઇતિહાસમાં. Swaminarayan ભગવાને પોતામાં શ્રદ્ધા ધરાવનાર, આસ્થા રાખનાર, વિશ્વાસ રાખનાર ભક્તની ક્યારેય લાજ જવા ન દીધી. અને એ જ પરંપરાને Swaminarayan ભગવાનના અનુગામી ગુણાતીત ગુરુએ આજ પર્યંત જાળવી રાખી છે. અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો એક પ્રસંગ યાદ આવે છે. અસંખ્ય પ્રસંગો છે, પણ એક પ્રસંગ વિશેષ યાદ આવે છે.
સૌરાષ્ટ્રની અંદર છત્રાસા ગામ અને છત્રાસા ગામના દરબાર પ્રતાપસિંહજી બાપુ એક રાત્રે સૂતા હતા અને એમને સ્વપ્નમાં યમના દર્શન થયા, યમદૂતોના દર્શન થયા અને યમદૂતો એમને મારવા દોડ્યા. એટલે એ યમદૂતોથી બચવા માટે પ્રતાપસિંહ બાપુ દોડ્યા, ભાગ્યા અને ભાગતા ને ભાગતા પાછળ યમદૂતો દોડે, બાપુ આગળ દોડે, એમ કરતા કરતા જુનાગઢ શહેરમાં પ્રવેશી ગયા. અને જુનાગઢ શહેરમાં એક એક જગ્યાએ બાપુ રક્ષણ માટે આજીજી કરતા રહ્યા, પણ કોઈ રક્ષણ આપી શક્યું તેમ નહોતું. અને એવામાં એમણે એક મોટો દરવાજો જોયો. એ દરવાજાની અંદર પ્રતાપસિંહ બાપુ જતા રહ્યા અને ત્યાં એક સરસ મજાની મોટી ધર્મશાળા હતી. એ ધર્મશાળામાં થાંભલી પાસે ગાદી તકિયા ઉપર એક સંત ફાટેલી ગોદડી ઓઢીને બેઠા હતા અને જમ એ દરવાજામાં ન આવ્યા, એ દરવાજા પાસે રોકાઈ ગયા. એ સંતના દર્શનથી પ્રતાપસિંહ બાપુને ખૂબ શાંતિ થઈ ગઈ અને આ જમના ત્રાસનો ભય મટી ગયો. થોડા સમયમાં સ્વપ્ન ખુલી ગયું. બાપુએ જોયું તો પોતે પથારીમાં જ હતા, ઘરે જ હતા. પ્રતાપસિંહ બાપુને એટલું થઈ ગયું કે જુનાગઢમાં એ મહાન મહાત્મા છે કે જેમણે યમના દૂતોથી મારી રક્ષા કરી, કોઈ ન કરી શક્યું, પણ આ મહાત્માના સાનિધ્યને કારણે યમ એ દરવાજામાં પ્રવેશી ન શક્યા. મારે એ શોધવું છે. જુનાગઢમાં મેળો હતો અને પ્રતાપસિંહ બાપુ જુનાગઢ પાછા આવ્યા અને ઠેર ઠેર ગલીએ ગલીએ શોધતા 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 અચાનક જ નાગરવાડામાં આવ્યા અને એણે ભવ્ય દરવાજો જોયો. આ જ દરવાજો મને સ્વપ્નમાં દેખાયો હતો. દરવાજામાં અંદર પ્રવેશ્યા, સ્વપ્નમાં દીઠી હતી એવી જ ધર્મશાળા જોઈ, એવી જ થાંભલી જોઈ અને એવી જ થાંભલીને અડીને બેઠેલા, ગોદડી ઓઢીને બેઠેલા ગુણાતીતાનંદ સ્વામીને જોયા. અને સ્વામીએ હસતા હસતા કહ્યું, આવો દરબાર, હવે જમ તમને નહીં અડે. અરે, આમને ક્યાંથી ખબર પડી? પ્રતાપસિંહને લાગ્યું પેલું સ્વપ્ન નહોતું, એ સત્ય ઘટના હતી. આ ગુણાતીતાનંદ સ્વામીએ મારી યમ થકી રક્ષા કરી. અને પછી ગુણાતીતાનંદ સ્વામીએ એમને કહ્યું, દરબાર, વર્તમાન ધરાવીને સત્સંગી થાઓ અને ભગવાનનો આશ્રય કરો તો કાળ, કર્મ અને માયા અને જમના ત્રાસથી તમારી કાયમ માટે રક્ષા થશે. અને પછી તો એ પ્રતાપસિંહ દરબાર ખરેખર સત્સંગી થયા. યોગીજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામીનો એક પ્રસંગ બહુ લડાવીને કહેતા. એક વખત જુનાગઢના નવાબના નિમંત્રણથી ગુણાતીતાનંદ સ્વામી નવાબને ત્યાં પધરામણીએ પધારેલા અને બગીચામાંથી ગુણાતીતાનંદ સ્વામી પસાર થતા હતા, સાથે પચાસ સાધુ હતા. એવામાં એક વૃક્ષ ઉપર એક મોર ગળાના ત્રણ કટકા કરી કરીને ગેહૂકતો હતો, ટેહૂક ટેહૂક.
એટલું મધુર એ ટેહુકતો હતો કે સ્વામી ત્યાં સ્થિર થઈ ગયા. અને ગુણાતીતાનંદ સ્વામીએ એ મોર તરફ નજર કરી અને મોર તરફ સ્વામીની દ્રષ્ટિ સ્થિર થઈ ગઈ. સ્વામી ઘણા લાંબા સમય સુધી તેની તરફ જોતા રહ્યા. મોર ટેહુકતો રહ્યો અને પછી સ્વામી મધુર સ્મિત કરતા ત્યાંથી આગળ ચાલ્યા. સ્વામી નીકળ્યા અને તે જ વખતે એક પારધી, એક શિકારી ત્યાં આવ્યો, શબ્દવેધી શિકારી. અને એણે એ મોર જોયો, એ મોર ઉપર પોતાનું નિશાન સાધ્યું. એની પાસે બંદૂક હતી અને બંદૂકથી ભડાકો કર્યો, પણ મોરને કાંઈ થયું નહીં. મોર ઉડીને ભાગ્યો પણ નહીં, મોરને કાંઈ થયું નહીં. એણે બે ચાર ભડાકા કર્યા પણ મોરને વાગ્યું નહીં. ત્યારે ત્યાં બગીચાનો માળી હતો. એ બગીચાનો માળી ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા જાણતો હતો, એટલે માળીએ આ પારધીને કહ્યું કે તારો માર્યો આ મોર નહીં મરે, તું સો ભડાકા કરીશ તો પણ મોર નહીં મરે. પારધીએ પૂછ્યું કેમ? ત્યારે એ માળીએ કહ્યું આ મોર ઉપર ગુણાતીતની દૃષ્ટિ પડી ગઈ છે, અને હા, જેના ઉપર ગુણાતીતની દ્રષ્ટિ પડે ને કોઈ મારી ન શકે, એની રક્ષા થાય છે. આવા ગુણાતીત સંત નિરંતર પોતાના આશ્રિતે આવેલા ભક્તોની રક્ષા કરે છે. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ Pramukh swami મહારાજ અને વર્તમાન સમયે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ Mahant Swami મહારાજ, એમના સંબંધમાં આવેલા અનેક લોકોના અનેક અનુભવો છે. હું થોડાક અનુભવો અહીંયા પ્રસ્તુત કરીશ. હોલેન્ડના વતની હનકોપ સત્સંગી નહોતા, એક ડચ યુરોપિયન વ્યક્તિ. એને આફ્રિકાની યાત્રા દરમિયાન Pramukh swami મહારાજનું નામ સાંભળવા મળ્યું અને અહીંયા ભારત આવ્યા અને ભારતમાં ગોંડલમાં Pramukh swami મહારાજના દર્શન થયા. Pramukh swami મહારાજના પ્રથમ દર્શનથી જ એમનામાં આકર્ષાયા. Pramukh swami મહારાજની આંખોમાં એને કોઈ દિવ્યતા લાગી, એમણે કંઠી ધારણ કરી, સત્સંગી બન્યા. ત્યાર પછી તેઓ પાછા હોલેન્ડ જવા વિદાય લઈ રહ્યા હતા. એમની સાથે એમના ભાઈ પણ હતા અને પાછા વિદાય લઈ રહ્યા હતા ત્યારે તેઓ વાયા કરાચી ગયા. કરાચી જ્યારે તેઓ ગયા ત્યારે કરાચીમાં એક દરિયા કિનારે હોટલમાં તેઓ ઉતર્યા હતા અને સામે દરિયો, એટલે સ્નાન કરવાની ઈચ્છા થઈ. દરિયામાં તેઓ સ્નાન કરી રહ્યા હતા ત્યારે ત્યાં નાના નાના બાળકો રમતા હતા. એ બાળકો પેલી નાની નાની ટ્યુબ લઈને તરવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને એમાં બાળકોના હાથમાંથી ટ્યુબ છૂટી ગઈ. એ સમયે દરિયામાં ઓટ શરૂ થઈને ટ્યુબ દૂર ને દૂર જતી રહી. બાળકોએ આ હન કોપને કહ્યું કે અમારી ટ્યુબ લાવી આપો. એટલે હન કોપે એ તરવૈયા, સમુદ્રમાં તરવાનો ઘણો અનુભવ, એટલે એ ટ્યુબને લેવા ચાલ્યા. પણ જેમ ટ્યુબને લેવા ચાલ્યા એમ ટ્યુબ દરિયામાં વધારે વધારે ઊંડે જતી ગઈ.
અને ઘણે ઊંડે નીકળી ગયા ત્યારે અચાનક જ એની દ્રષ્ટિ પડી, બાજુમાં શાર્ક માછલી હતી. શાર્ક માછલી, એક વિશાળકાય શાર્ક માછલી, અને આ હનકોપની ચાર આંખો એક થઈ. હનકોપને લાગ્યું હવે આ માછલી મારો કોળિયો કરી જશે. એણે એના કાકા પાસેથી સાંભળ્યું હતું કે શાર્ક માછલી નજીક આવે તો એને દૂર ધકેલવા માટે પાણી થપથપાવો. એણે પાણી થપથપાવવાનો પ્રયાસ કર્યો, પણ માછલી વધારે નજીક આવવા લાગી. એટલે હનકોપને લાગ્યું હવે બચવાનો કોઈ ઈલાજ નથી. એ સમયે એને Pramukh swami મહારાજ યાદ આવ્યા. Pramukh swami મહારાજની આંખો યાદ આવી. મનોમન પ્રાર્થના કરી, Swaminarayan Swaminarayan રટવાનું ચાલુ કર્યું અને કિનારા તરફ તરવા લાગ્યા, ભાગવા લાગ્યા. જેટલી શક્તિ હતી એમને માત્ર એક જ દેખાતું હતું, Pramukh swami મહારાજનું મુખારવિંદ, એમની આંખો અને Swaminarayan મહામંત્રનું રટણ. હનકોપ આ પ્રસંગ ઘણી વખત જાહેરમાં વર્ણવે છે. અને એવી ગતિથી તેઓ ભાગ્યા અને માછલી પણ ખૂબ ગતિથી પાછળ, શાર્ક ખૂબ ગતિથી પાછળ, થોડાક ગજનું અંતર બાકી રહી ગયું અને હનકોપ કિનારે સહી સલામત પહોંચી ગયા. હનકોપ કહે છે, મને એવું લાગ્યું એ દિવસે Pramukh swami મહારાજનું સ્મરણ અને આ Swaminarayan મહામંત્રનું રટણ હું આજે જીવું છું એનું કારણ માત્ર ને માત્ર આ મારી આ દિવ્ય શક્તિથી રક્ષા થઈ તે છે. યુએઈના આપણા એવા એક હરિભક્ત અશોકભાઈ કોટેચાનું પણ આવું જ ઉદાહરણ છે. અશોકભાઈ કોટેચા કોઈ ધર્મમાં, કોઈ ધર્મગુરુમાં, કોઈ શાસ્ત્રમાં કશામાં શ્રદ્ધા નહોતા ધરાવતા, પરંતુ એવું બન્યું કે ભૃગુ સંહિતાના એક પ્રકાંડ પંડિત નિષ્ણાતે એમને સામેથી કહ્યું કે તમારું મૃત્યુ ઓગણીસો ને સત્તાણુંના માર્ચ મહિનામાં અકસ્માતથી લખાયેલું છે. જરા એમને વિશ્વાસ તો ન બેઠો, એટલે એમણે બીજા નિષ્ણાતો પાસેથી જરા આ અંગે જાણ્યું અને બધા જ નિષ્ણાતો એમને એમ કહ્યું કે વાત સાચી છે, તમારા જીવનનો અંત નિશ્ચિત છે, આ રીતે જ છે. જરા ગભરાઈ ગયા, ભય વ્યાપી ગયો, ભયને કારણે શરીર સુકાવા લાગ્યું. એ અરસામાં એમના મામાના દીકરા નીતિનભાઈ એ દુબઈ આવ્યા અને એમણે જરા ચિંતાગ્રસ્ત આ અશોકભાઈને જોયા એટલે એને કહ્યું કે ચિંતા શાની ચાલે છે? અશોકભાઈએ જરા વ્યગ્ર ચિત્તે રડતા રડતા ઘટના કહી કે આ માર્ચ મહિનામાં તો મારું મૃત્યુ નિશ્ચિત છે, આ નવેમ્બર મહિનો ચાલે છે અને મને બહુ જ એ ચિંતા છે કે મારા પરિવારનું, મારા બાળકોનું બધું શું થશે. નીતિનભાઈએ કહ્યું કે ચિંતા કરવાની જરૂર નથી, ચાલ આપણે Pramukh swami મહારાજ પાસે આશીર્વાદ લેવા જઈએ. ત્યારે અશોકભાઈએ કહ્યું, ભાઈ મને એવી કોઈ શ્રદ્ધા, એવી આસ્થા નથી એવા કોઈ સંત મહાત્મામાં.
નીતિનભાઈ કહ્યું, આશીર્વાદ તો લઈએ. એટલે નીતિનભાઈના કહેવાથી તેઓ ભારત આવ્યા. ભારતમાં સુરત ખાતે Pramukh swami મહારાજના દર્શન થયા. Pramukh swami મહારાજ આગળ રડતા હૃદયે બધી વાત કરી. ત્યારે Pramukh swami મહારાજે એમને હાથમાં જળ આપી અને આશ્રય મંત્ર બોલાવ્યો. Pramukh swami મહારાજે કહ્યું કે તમે આજે ભગવાનનો આશ્રય કર્યો છે અને આ ગળામાં તમે ભગવાન Swaminarayan ની કંઠી ધારણ કરી છે, એટલે ભગવાનનો તમે આશ્રય કર્યો એટલે ભગવાન તમારી કાળ કર્મ માયા થકી રક્ષા કરશે. તમે શ્રદ્ધા દ્રઢ રાખજો, તમારો વાળ પણ વાંકો નહીં થાય. અશોકભાઈને એમ લાગ્યું કે બરાબર છે, સ્વામીજી કહે છે, પણ આટલા બધા જ્યોતિષે કહ્યું કંઈ ખોટું થોડું હોય. તેઓ પાછા દુબઈ આવ્યા અને માર્ચ મહિનો નજીક આવવા લાગ્યો. દિવસે દિવસે એમની ચિંતા વ્યગ્રતા વધતી ગઈ. એવામાં ફેબ્રુઆરી મહિનાના અંત ભાગમાં નીતિનભાઈનો એમના ઉપર ફોન આવ્યો કે ગુડ ન્યૂઝ. કે શાના ગુડ ન્યૂઝ? કે Pramukh swami મહારાજ દુબઈ આવી રહ્યા છે. હા, પણ તેથી શું? કે તું ખાસ એમના સત્સંગમાં જજે. અશોકભાઈને લાગ્યું કે માર્ચ મહિનામાં મારું મૃત્યુ છે એ મારો આ કઝિન બ્રધર નીતિન ભૂલી ગયો લાગે છે. એટલે એમણે નીતિનભાઈને કહ્યું, પણ મારું તો મૃત્યુ નિશ્ચિત છે, એની ચિંતા ના કર, Pramukh swami મહારાજ એરપોર્ટ ઉપર આવવાના છે, એને ગાડી લઈને લેવા જજે સામેથી. એટલે એમના કહેવા મુજબ અશોકભાઈએ વિચાર્યું કે હું હયાત હઈશ તો જઈશ. Pramukh swami મહારાજનું આગમન થયું. એરપોર્ટ ઉપર તેઓ ગયા. Pramukh swami મહારાજને વિનંતી કરી, સ્વામીજી કંઈ સેવા, આપ મારી કારમાં બિરાજશો? Pramukh swami મહારાજે કહ્યું, તમારી કારમાં અમારા હરિકૃષ્ણ મહારાજ બિરાજશે, ભગવાન Swaminarayan નું ચલ સ્વરૂપ એ બિરાજશે. અશોકભાઈની ગાડીમાં ઠાકોરજી લઈને સંત બિરાજ્યા. સ્વામીશ્રી ઉતારે પધાર્યા. અશોકભાઈએ સ્વામીશ્રીને પૂછ્યું, સ્વામીજી કંઈ સેવા? સ્વામીશ્રીએ કહ્યું, તમારે આપણે સભા સ્થળે રોજ જઈએ ને ત્યારે તમારી ગાડીમાં ઠાકોરજીને લઈ જવાના અને ઠાકોરજીને પાછા આપણા ઉતારે લઈ આવવાના, આટલું તમે ખાસ કરજો સેવામાં. રોજ આ પ્રમાણે ચાલ્યું અને દસ પંદર દિવસનો Pramukh swami મહારાજનો ત્યાં કાર્યક્રમ હતો તે પૂર્ણ થયો. Pramukh swami મહારાજ એમની યાત્રાએ આગળ જવા માટે એરપોર્ટ ઉપર પહોંચ્યા અને ત્યારે અશોકભાઈ Pramukh swami મહારાજના પગ પકડી અને આંખમાં આંસુ સાથે ગદગદ કંઠે કહી રહ્યા હતા, બાપા પેલી તારીખ જતી રહી. ત્યારે Pramukh swami મહારાજે હસતા હસતા કહ્યું કે તમારી ગાડીમાં હરિકૃષ્ણ મહારાજને એટલે તો બેસાડતા હતા, તમારી રક્ષા થાય.
અશોકભાઈએ ત્યારે કંઠી પહેરી લીધી, એ સત્સંગી બન્યા. અશોકભાઈને ખરી દ્રઢતા તો ત્યારે થઈ કે તે દિવસે અશોકભાઈના હાથમાં Pramukh swami મહારાજનો પાસપોર્ટ આવ્યો. પાસપોર્ટની ગતિવિધિઓ જે કંઈ કરવાની હતી, ઇમિગ્રેશન વગેરે, એની સેવા અશોકભાઈ કરી રહ્યા હતા. એટલે એમના હાથમાં Pramukh swami મહારાજનો પાસપોર્ટ આવ્યો. જ્યોતિષીઓએ અશોકભાઈને એમ કહ્યું હતું કે તમારી રક્ષા એક જ મહાપુરુષ કરી શકે એમ છે, જેમનું નામ એન નવ પરથી શરૂ થતું હોય. અશોકભાઈને ખબર નહોતી, પણ એમણે Pramukh swami મહારાજનો પાસપોર્ટ જોયો ત્યારે એ જે Pramukh swami મહારાજને Pramukh swami તરીકે ઓળખતા હતા એમનું સાચું નામ નારાયણ સ્વરૂપદાસ એમણે પાસપોર્ટમાં વાંચ્યો અને અશોકભાઈ ધ્રુજી ઉઠ્યા. આ એન એટલે આ નારાયણ સ્વરૂપદાસ સ્વામી, મારી રક્ષા એમણે કરી. અને પછી અશોકભાઈ જાહેરમાં ઘણી વખત કહે છે, ઘણા લોકો પૂછે છે કે તમે કેમ પ્રમુખ સ્વામીના સત્સંગી થયા, તમે તો નાસ્તિક હતા, રેશનલ હતા, બુદ્ધિશાળી હતા, અને આવા સાધુ બાબા, સાધુ મહાત્મામાં તમે કેમ જોડાઈ ગયા? અશોકભાઈએ કહ્યું કે કોઈ રે ઉગારે મુને કાળથી તેને સોંપું આશીષજી. મને કાળથી ઉગાર્યો છે, મારી રક્ષા કરી છે, મને કેમ શ્રદ્ધા ન થાય? આવા અસંખ્ય ઉદાહરણો છે. પણ ખરી રક્ષા આ નથી, ખરી રક્ષા આધ્યાત્મિક રક્ષા છે. આ બધા કરતા મોટી રક્ષા જન્મ મરણના રોગ થકી છે. આ બધા કરતા મોટી રક્ષા ઇન્દ્રિયો અંતઃકરણના ગણ થકી છે. સ્વભાવો, અંતઃશત્રુઓ, દોષો થકી રક્ષા મોટી છે. ભગવાન Swaminarayan એ અને ગુણાતીત ગુરુઓએ આ અંતઃશત્રુઓ થકી, ઇન્દ્રિયો અંતઃકરણના ગણ થકી, જન્મ મરણ થકી અનેકની રક્ષા કરી છે. એના પણ અસંખ્ય ઉદાહરણો છે. અને એનું એક સૌથી મોટું ઉદાહરણ તો એ છે, ભગવાન Swaminarayan થી લઈને આજે Mahant Swami મહારાજ પર્યંત સૌ કોઈ અનેક ભક્તોને અંતકાળે તેડવા પધાર્યા હોય એના ઉદાહરણો છે. અને એવા ઉદાહરણો ઐતિહાસિક દ્રષ્ટિએ ડોક્યુમેન્ટેડ છે. આ બધું શું સૂચવે છે? આ એમ સૂચવે છે, આવા મહાન ગુરુ જન્મ અને મરણના રોગ થકી આપણી રક્ષા કરી આપણને અક્ષરધામમાં અમરત્વ આપે છે.
સાથે સાથે આજે
પણ વિશ્વાસ.
રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે અને સમગ્ર ભારતની અંદર આ પર્વ પરિવારની અંદર ઉજવાય છે. આ એક પારિવારિક પર્વ પણ છે. ભાઈ અને બેન એ બંને વચ્ચેનો વિલક્ષણ પ્રેમ એનો આ એક પર્વ છે.
બેન ભાઈના ઘરે જાય, ભાઈને રાખડી બાંધે અને ભાઈની રક્ષા થાય એવી એક શુભેચ્છા બેનના અંતરમાં હોય અને સાથે સાથે ભાઈ પણ બંધાયેલા છે કે બધા પ્રકારના અનિષ્ટો એનાથી પોતાના પોતાની જે બેન છે એની રક્ષા થાય. એટલે આ તો ઘણા બધા વખતથી આ પર્વ આપણા દેશની અંદર ચાલે છે. પૌરાણિક સમયથી બલિરાજા એમને લક્ષ્મીજીએ રાખડી બાંધેલી હતી. ઇન્દ્રના પત્ની ઇન્દ્રાણી એમણે ઇન્દ્રને રાખડી બાંધેલી હતી, દાનવો થકી રક્ષા થાય. માતા કુંતી હતા, એમણે અભિમન્યુને રાખડી બાંધી હતી. એટલે સદીઓથી આપણા દેશની અંદર આ ઉત્સવ એ ચાલતો આવ્યો છે. એટલે આ પણ એક જોગાનુજોગ આ ઉત્સવ આવેલો છે. તો એવી રીતે આ સત્સંગ દીક્ષા શાસ્ત્ર પરમ પૂજ્ય Mahant Swami મહારાજે આપણને આપેલું છે. તો જીવની સર્વ પ્રકારે રક્ષા થાય એના માટે આપણને આપેલું છે. માટે આ શાસ્ત્રમાં જે કંઈ લખ્યું છે એનું આપણે વાંચન કરી શકીએ, એનું મનન કરી શકીએ અને આપણા અંતરની અંદર ઉતારી શકીએ, એ જ ભગવાન Swaminarayan ના ચરણોમાં પ્રાર્થના. શ્રી Swaminarayan ભગવાન.